પ્રેમથી જે નિર્માણ થાય એ ભક્તો ઓર્ડરથી ન થાય, યાદ રાખજો. તમને બધાને કહું છું, ઘરમાં નકરા ઓર્ડર કરી કરી ન કરું, નકરા ડોળા કાઢી કાઢી ન કરું, થોડોક પ્રેમ આપવો. એકલા ડોળા કાઢવાથી નિર્માણ નથી થઈ જતું, એકલા ધોકા પછાડવાથી નિર્માણ નથી થઈ જતું. અને નિર્માણ એમ થઈ જતું હોત તો પોલીસ મારી બેન તોડી નાખે ચોર લોકો. એ કે સુધરો હે કે તમે સાંભળ્યું પોલીસે માર્યો બહુ ને એમાં ભગત હારો થયો, ક્યાં સાંભળ્યું? સાંભળ્યું ક્યાંય? તમને બધાને પૂછું, સાંભળ્યું તમે કોઈ? કોઈ કાળે ન થાય. બાપ જે કામ ઓર્ડર ન કરી શકે, જે કામ ધોકા ન કરી શકે, એ કામ પ્રેમ કરી શકે, કામ પ્રેમ કરી શકે. યાદ કરો આ સારકુંડલાની નજીકનો ઇતિહાસ. યોગાનંદ સ્વામી આ ધરતી પર વિચરણ કરતા હોય અને આલા ખુમાણ મળ્યા. સ્વામી થોડા દૂર ચાલવા માંડ્યા. સાધુ કેમ દૂર ચાલ્યા? સ્વામી કે કબરથી થોડુંક દૂર હલાય. કબર? હા, કબર, કબરથી દૂર ચલાય. પણ અહીંયા ક્યાં કબર છે? અને એ વખતે સ્વામીના મોઢામાં શબ્દ નીકળ્યા છે, દરબાર, કબર કોને કહેવાય? એને જેમાં મળદા ડટા એને કબર કહેવાય. અને સ્વામીના મોઢામાં શબ્દ નીકળ્યા, જ્યાં મળદા દાટવામાં આવે એને કબર કહેવાય. તમે આ તમારા પેટમાં કેટલા મળદાઓ હમી દીધા એને કબર ન કે બીજું કહેવાય શું? દરબાર, મોંઘો માણસનો દેહ ઠાકોરે આપ્યો હતો અને કબર બનાવવા માટે નહોતો આપ્યો બાપ, આને મુક્ત સ્થિતિ સુધી પહોંચાડવા માટે આપ્યો હતો. યોગાનંદ સ્વામીના મોઢામાં શબ્દ નીકળ્યા, ધરતી પર અનંત આત્માને તારવા માટે સ્વયં ભગવાનનું પ્રાગટ્ય થયું છે. સ્વામીના નામથી પ્રસિદ્ધિને પામ્યા છે. એના શરણાગત બની જાઓ. કબર જેવા દેહને એક બાજુ રાખી દઈને મુક્તજી સ્થિતિ નિર્માણ કરી લો. અને સ્વામીના પ્રેમ ભરા શબ્દોએ હા પડાવી દીધી. અને બાપ અલા ખુમાણ મહાન એકાંતિક ભક્તરાજ બની ગયા, એકાંતિક ભક્તરાજ બની ગયા. સત્સંગ આ નિર્માણ કરાવે.